તો રાજકોટ લોકસભા માટે કોંગ્રેસનું કોકડું ગૂંચવાયું છે. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ બેઠક કરવાના છે. કાર્યકરો અને હોદ્દેદારો સાથે શક્તિસિંહ બેઠક કરશે. કોંગ્રેસના આંતરિક જૂથવાદને ઠારવાનો પ્રયાસ કરવામાં આવશે. સવારે 11 વાગે શક્તિસિંહ ગોહિલ આ બેઠક કરવાના છે. તો શક્તિસિંહ ગોહિલ બેઠક કરવાના છે, 11 વાગે આ બેઠક કરવાના છે. કાર્યકર્તાઓ, હોદ્દેદારો સાથે શક્તિસિંહ બેઠક કરવાના છે, કારણ કે રાજકોટ બેઠક પર પણ જે ઉમેદવારો છે તેમણે ઇલેક્શન લડવાની ના પાડી છે, જેના કારણે રાજકોટ લોકસભા માટે કોંગ્રેસનું કોકડું ગૂંચવાયું છે. હવે ભાજપના જે સક્ષમ ઉમેદવાર છે તેની સામે લડવા માટે કોંગ્રેસ કયા ઉમેદવારને મેદાને ઉતારે છે તે પણ જોવું રહ્યું. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ બેઠક કરવાના છે. કાર્યકર્તાઓ, હોદ્દેદારો સાથે તેઓ બેઠક કરશે. કોંગ્રેસના આંતરિક જૂથવાદને ઠારવાનો પ્રયાસ કરવામાં આવશે. વધુ વિગત સાથે ઋષિ અમારા સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. ઋષિ, રાજકોટમાં કોકડું ગૂંચવાયું છે, ઉમેદવારો છે તે ના પાડી રહ્યા છે ઇલેક્શન લડવાની. શક્તિસિંહ આજે બેઠક કરવાના છે, ખાસ કરીને કયા મુદ્દા રહેશે, કેટલા વાગે આ બેઠક થશે અને કોણ કોણ આ બેઠકમાં હાજર રહેશે?
રાજકોટ લોકસભા બેઠકને લઈને કોકડું કોંગ્રેસમાં ગૂંચવાયું છે, જેને લઈને પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આજે રાજકોટ આવી ચૂક્યા છે. આજે સવારે 11 કલાકે તમામ નેતાઓ સાથે શક્તિસિંહ બેઠક કરવાના છે. ખાસ કરીને રાજકોટ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો ગત લોકસભા બેઠકમાં લલિત કગથરા અહીંથી લડ્યા હતા અને હાર્યા હતા. લલિત કગથરા પણ અત્યારે કહી રહ્યા છે, જો પાર્ટી મને ટિકિટ આપશે તો હું લડીશ. સામે એનસીપીમાંથી ચંદુ વઘાસિયા પણ કહી રહ્યા છે કે મારે શરદ પવાર સાથે વાત થઈ ગઈ છે, ચૂંટણીની તૈયારી કરવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. હાલ અત્યારે કોંગ્રેસ અને એનસીપી બંનેના નેતાઓ પોતાની ટિકિટ માટે દાવો કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસમાં આંતરિક ફાટાઓ પણ પડ્યા છે. સાથે છેલ્લી ઘડી સુધી પરેશ ધાનાણીનું નામ ચાલતું હતું રાજકોટ બેઠકમાં, પરંતુ હાલ અત્યારે પરેશ ધાનાણીનું નામ જ્યારે સામે આવ્યું ત્યારે પણ રાજકોટ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ વચ્ચે બોલાચાલી પણ થઈ હોવાના સૂત્રો દ્વારા માહિતી મળી હતી. સાથે આ તમામ જે વિખવાદ છે તેને ટાળવા માટે, આંતરિક ચરુને ટાળવા માટે, આ આગ વિકરાળ ન થાય અને લોકસભાની ચૂંટણી શાંતિથી પસાર થાય તે માટે થઈને શક્તિસિંહ આજે રાજકોટ આવ્યા છે અને 11 વાગે તમામ નેતાઓ સાથે તે બેઠક કરવાના છે અને બેઠક બાદ રાજકોટનું આજે કોકડું ગૂંચવાયું છે તેનું નામ જાહેર થવાની શક્યતા છે.
બિલકુલથી આભાર તમામ વિગતો બદલ.